આપણી પૃથ્વીની ચારેય બાજુ એક અદૃશ્ય કવચ છે, એક એવી ઢાલ જે આપણને સતત બચાવે છે. એ છે આપણું વાતાવરણ. તો ચાલો, આજે આ જ રક્ષણાત્મક ઢાલને જરા નજીકથી જાણીએ. તો સૌથી પહેલો સવાલ, આ જે હવા છે જેમાં આપણે શ્વાસ લઈએ છીએ, એ આખરે બનેલી છે શેની? અને શું એનું કામ ફક્ત શ્વાસ લેવા પૂરતું જ છે કે પછી એનાથી પણ કંઈક મોટું કરે છે? ચાલો, આ બધા જ સવાલોના જવાબ શોધીએ.
તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ વાતાવરણ આખરે આપણી પૃથ્વી માટે એક મોટા રક્ષણાત્મક કવચ જેવું કામ કેવી રીતે કરે છે?
એકદમ સાદી ભાષામાં કહીએ તો વાતાવરણ એટલે પૃથ્વી પર ઓઢેલો એક ધાબળો. પણ આ કોઈ સાધારણ ધાબળો નથી. આ તો વાયુઓ, પાણીની વરાળ અને નાના નાના ધૂળના કણોનું એક જાદુઈ મિશ્રણ છે. અને આ જ મિશ્રણ છે જેણે પૃથ્વી પર જીવનને શક્ય બનાવ્યું છે.
અને સૌથી નવાઈની વાત શું છે ખબર છે? આ જે આખું વાતાવરણ છે ને, એનો નવ્વાણું ટકા ભાગ, જી હા, નવ્વાણું ટકા, એ પૃથ્વીની સપાટીથી ફક્ત બત્રીસ કિલોમીટરની ઊંચાઈમાં જ આવી જાય છે. આવું કેમ? કારણ છે આપણી પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ, જે હવાના મોટાભાગના કણોને પોતાની નજીક જકડી રાખે છે.
એનો સીધો મતલબ એ થયો કે આપણે જેમ જેમ ઉપર જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય છે, હવાના કણો એકબીજાથી છૂટા પડતા જાય છે. અને બસ આ જ કારણ છે કે મોટા પર્વતો પર ચડીએ ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. ઓકે, તો આપણે એ સમજ્યા કે વાતાવરણ શું છે, પણ હવે સવાલ એ છે કે આ હવાની અંદર છે શું? કયા કયા તત્વોથી એ બનેલી છે? ચાલો, હવે એને ઊંડાણપૂર્વક જોઈએ.
આ ચાર્ટ જુઓ, જે મૂળ માહિતીમાંથી લેવામાં આવ્યો છે. એ બતાવે છે કે હવામાં કયો ગેસ કેટલો છે. અને એક વાત તો તરત જ નજરે ચડે છે કે કોઈ એક ગેસ તો બાકી બધા પર ભારે પડી રહ્યો છે.
ચાલો, આ આંકડાને જરા વધુ સારી રીતે સમજીએ. હવામાં જેનો દબદબો છે એ છે નાઇટ્રોજન, પૂરા અઠ્યોતેર ટકા. એના પછી બીજા નંબરે આવે છે આપણો પ્રાણવાયુ ઓક્સિજન, લગભગ એકવીસ ટકા. અને બાકી જે માંડ એક ટકો બચ્યો ને, એમાં આર્ગોન અને બીજા બધા વાયુઓ આવી જાય છે.
ઇઠ્યોતેર ટકા! વિચાર તો કરો! એટલે કે આપણે શ્વાસમાં જે હવા લઈએ એના દર ચારમાંથી ત્રણ ભાગ કરતાં પણ વધુ તો ખાલી નાઇટ્રોજન જ છે. આટલું મોટું પ્રમાણ છે એટલે જ આપણું વાતાવરણ એકદમ સ્થિર રહે છે.
અને નાઇટ્રોજન પછી આવે છે આપણા માટે સૌથી સૌથી અગત્યનો ગેસ, ઓક્સિજન, લગભગ એકવીસ ટકા, જેના વગર તો જીવન શક્ય જ નથી. મતલબ કે આ બે ગેસ, નાઇટ્રોજન અને ઓક્સિજન, ભેગા મળીને જ હવાનો નવ્વાણું ટકા હિસ્સો પૂરો કરી દે છે.
તો પછી પેલો જે એક ટકો બચ્યો, એમાં શું શું છે? વેલ, એમાં ઘણું બધું છે. આર્ગોન છે, કાર્બન ડાયોક્સાઇડ છે, પાણીની વરાળ છે અને ધૂળ ધુમાડાના નાના નાના કણો પણ છે. ભલે એમનું પ્રમાણ બહુ જ ઓછું લાગે, પણ હવામાન અને પર્યાવરણ પર એમની અસર બહુ મોટી હોય છે.
હવે એક વાત ખાસ સમજવા જેવી છે. આ વાતાવરણ કોઈ ભેળસેળ જેવું નથી કે બધા વાયુઓ ગમે ત્યાં ફરતા હોય. ના, એ તો ઊંચાઈ પ્રમાણે અલગ અલગ લેયર્સમાં, એટલે કે સ્તરોમાં ગોઠવાયેલું છે. ચાલો, આ સ્તરોને સમજીએ. આનો નિયમ એકદમ સીધો સાધો છે. જે ગેસ વજનમાં ભારે એ પૃથ્વીની ગ્રેવિટીના કારણે નીચે રહે અને જે હલકા એ ઉપરની તરફ જાય. બસ, આટલું જ. આ ટેબલ જુઓ, બધું સ્પષ્ટ થઈ જશે. કાર્બન ડાયોક્સાઇડ જે પ્રમાણમાં ભારે છે એ લગભગ વીસ કિલોમીટરની ઊંચાઈ સુધી જ જોવા મળે છે. એનાથી ઉપર જઈએ તો ઓક્સિજન આવે, જે લગભગ એકસો દસ કિલોમીટર સુધી છે અને સૌથી ઉપર લગભગ એકસો ત્રીસ કિલોમીટર સુધી નાઇટ્રોજન ફેલાયેલો છે.
અને એનાથી પણ ઉપર, એકસો ત્રીસ કિલોમીટર પછી શું? ત્યાં હવા એટલી પાતળી થઈ જાય છે કે લગભગ નહીવત. અને ત્યાં રાજ હોય છે હાઇડ્રોજન અને હિલિયમ જેવા સૌથી હલકા ગેસનું, જે ધીમે ધીમે ખુલ્લા અવકાશમાં ભળી જાય છે. ઓકે, તો આપણે વાતાવરણ શેનું બનેલું છે અને કેવી રીતે ગોઠવાયેલું છે એ તો સમજી લીધું. પણ હવે સૌથી અગત્યના સવાલ પર પાછા આવીએ કે આ બધું આપણા માટે આટલું બધું જરૂરી કેમ છે? આખી વાતનો સાર બસ આ એક વાક્યમાં આવી જાય છે. નાઇટ્રોજન અને ઓક્સિજન એ ખાલી ગેસના નામ નથી, એ તો પૃથ્વી પરના જીવનનો શ્વાસ છે, એનો પાયો છે. ઓક્સિજન આપણા શ્વાસ માટે જરૂરી છે, તો નાઇટ્રોજન વનસ્પતિ અને જમીનને જીવંત રાખવા માટે.
તો ચાલો, ફટાફટ આખી વાતના મુખ્ય મુદ્દા ફરી યાદ કરી લઈએ. પહેલી વાત, વાતાવરણ આપણી રક્ષણાત્મક ઢાલ છે. બીજી વાત, હવામાં મોટાભાગે નાઇટ્રોજન અને ઓક્સિજન છે. અને ત્રીજી, આ બધા ગેસ એમના વજન પ્રમાણે અલગ અલગ ઊંચાઈ પર ગોઠવાયેલા છે. બસ, આ ત્રણ બાબતો એટલે વાતાવરણનો આખો સાર.
આપણી આસપાસ આ જે આખી સિસ્ટમ છે, આ જે રક્ષણાત્મક કવચ છે, એ ખરેખર એકદમ નાજુક સંતુલન પર ટકેલું છે. વાયુઓનું આ પ્રમાણ અને એમની આ ગોઠવણ બધું જ જીવન માટે એકદમ પરફેક્ટ છે. પણ હવે સવાલ એ ઊભો થાય છે કે આ અમૂલ્ય ઢાલને સાચવશે કોણ? એની જવાબદારી કોની? આ એક એવો પ્રશ્ન છે જેનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે.